મિત્રો, ઘણો ટાઈમ થઈ ગયો, તો આશા રાખું છું કે તમે બધા મજામાં હશો. અને અત્યારે અમે આવી ગયા છીએ બોરે. સવારના વાગી રહ્યા છે સાડા નવ અને ઠંડી એટલી પડી રહેશે કે સ્વેટર અને ટોપીની કાઢવાનો કંઈ જીવ થતો નથી. તો અનિડની પહેલાંથી કામ કરતા એને તો ગરમી ચડી ગઈ છે. ઇમરાન નાખી રહેશે અને મોર આપવાની છે. બીજી હવે આટલા ભાગની આ રહી, સામેની બાજુ તો ડાયરેક્ટ ભેંસાને ખાવા માટે. તો મિત્રો, હું આવી ગયો છું ચોખા ઉપર અને મારે કાટી આવી ગયો છે, તો પૂરા થઈ ગયા. મેં ચાર જણ ત્રણમાંથી પૂરા આપી રહ્યો છે અને હું ઉપર ખડકું રહ્યો છું. પણ એના પછીની આ તો શું કે તૈયારી રાખવી સારી. તો પૂરા આપી રહ્યા છે. સામેની બાજુથી ખાલી હવે અડધો ઓગળો રહ્યો છે અને બંને સાઈડ નીકળી જાય અને વચ્ચે ભરાય નહીં અને વચ્ચે અંદર ઉતરે નહીં.
વાડે ચડાવી દીધી.
હેલો મિત્રો, તો કેમ છો બધા? તમારા બધા મિત્રોનું સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલ Iqbal ak vlogsમાં. તો મિત્રો, શરૂ કરીએ આજનો નવો વીડિયો. તો મિત્રો, ઘણો ટાઈમ થઈ ગયો, તો આશા રાખું છું કે તમે બધા મજામાં હશો. અને અત્યારે અમે આવી ગયા છીએ બોરે. સવારના વાગી રહ્યા છે સાડા નવ અને ઠંડી એટલી પડી રહેશે કે સ્વેટર અને ટોપીની કાઢવાનો કંઈ જીવ થતો નથી. તો અનિડની પહેલાંથી કામ કરતા એને તો ગરમી ચડી ગઈ છે, એટલે એને સ્વેટર બેટર કંઈ છે નહીં, તો એ ઉપર પૂરા ખડકી રહ્યો છે અને ઇમરાન આપી રહ્યો છે અને મારે અહીંયાથી નીચે હાલવાના છે. તો પહેલાં ઢગલો કરી નાખ્યો હતો અને વીડિયો આપણે ચાલુ કરી નાખ્યો છે. ઇમરાન આપી રહ્યો છે પૂરા, અનિડો ખડકી રહ્યો છે. તો અહીંયાથી હવે હાલવાના નથી. તો જે આ બધા પૂરા પડ્યા એ બધા ખડકવા છે. તો પડ્યા એનો કોઈ વાંધો નથી, પણ બે ત્રણ દિવસની આગાહી છે નથી ને વરસાદ આવે તો અમારી બધી ચાર બગડી જાય, તો અત્યારે નુકસાન આવી જાય. જો થોડોક છાંટા પડી જાય તો ચાર બધી બગડી જાય અને હેરાન થવાનું થાય, કેમ કે ચાર બધી પલટી જાય તો સુકાવા માટે ફેરવવી પડે અને બગડી જાય એ અલગ. તો આ બધી ચાર અત્યારે આપી રહ્યા છીએ. તો જે હોકા પડ્યા એ બધી ચાર લઈ અને અહીંયા કને એક ચોરકો માંડી અને કદાચ પાલ બાલ અહીંયા કને ઢાંકશું તો શું કે પલળે નહીં અને વધારે નુકસાન આવે નહીં. તો સવારમાં આ કામ કરી નાખીએ અને પછી જવાનું છે પાકડી ભેંસો જ્યાં અમે રાખી છે એ પણ હું તમને બતાવું. તો ત્યાં વાળો કરવા જવાનો છે, કેમ કે એ બધી ભેંસો વાળ ભાગી અને નીકળી જાય છે ખેતરામાં, તો ખેતરાવાળાને શું નુકસાન આવે, રાડું આવે છે. તો અહીંયા કને આપણે અત્યારે પેલું આ કામ કરી નાખીએ, તો મળીએ પછી. તો મિત્રો, ગરમી હવે ચડી ગઈ છે, સ્વેટર બેટર કાઢી નાખ્યું અને થોડોક ચોર હે હરખો માંડી નાખ્યો છે. નાનીડો પલીકોરે જતો રહે, તો અહીંયાથી ચાર હવે લઈ અને પલીકોરે નાખવાની છે. તો ઇમરાન નાખી રહેશે અને મોર આપવાની છે. બીજી હવે આટલા ભાગની આ રહી, સામેની બાજુ તો ડાયરેક્ટ ભેંસાને ખાવા માટે રાખવાની છે, એટલે એ લેવાની નથી. તો અહીંયાથી ને હવે લઈ જવાની છે.
તો મિત્રો હું આવી ગયો છું ચોખા ઉપર અને મારે કાટી આવી ગયો છે, તો પૂરા થઈ ગયા. મેં ચાર જણા ત્રણમાંથી પૂરા આપી રહ્યો છે અને હું ઉપર ફડકું રહ્યો છું અનિડો અને હું છું ઉપર અને મીરાને કાટી અમારે આપી રહ્યા છે પૂરા. તો ફડકી નાખે બધા સીધા સીધા પૂરા રહી છે, હવે પાછળ પડી એ જ. તો મિત્રો વાઘોમાં અત્યારે વાગી રહ્યા છે અગિયાર. અમારું કામ અડધું પતવા આવ્યું છે. ઢાર પાડી રહ્યા છે, જેના કારણે પાણી ઉપર ભર્યું રહે નહીં, જે કાગળ મેલે એના ઉપર તો પાણી ઉપર ભર્યું રહે, ઘડી નીચે જતું રહે. એટલે લાગતું તો નથી કે વરસાદ આવશે બે ત્રણ દિવસમાં, પણ એના પછીની વાતો છે કે તૈયારી રાખવી સારી. તો પૂરો આપી રહ્યા છે. સામેની બાજુથી ખાલી હવે અડધો ઓકળો રહ્યો છે, એક તો પતી ગયો છે એટલે મૂળ એક રહ્યો એ અડધો છે. આ બાજુ ભેંસને ખાવા માટે રાખવાની છે અને આ છે એ આમાં કે એની સાઈડ વાળામાં બધા કમ્પ્લીટ કરી નાખશું, એક ઓકળું કરી નાખશું. તો મિત્રો અહીંયા કને કામ થયું અમારું પૂરું. છેલ્લે થોડા પૂરા રહેશે દસ બાર જેવા. અને કાગળ ઢાંકી, મતલબ કે પ્લાસ્ટિકનો કાગળ જેવું એ ઢાંકી અહીંયા ઉપરની સાઈડ ને ઢાર પાડી નાખશે તો પાણી આજુબાજુ બંને બંને સાઈડ નીકળી જાય અને વચ્ચે ભરાય નહીં અને વચ્ચે અંદર ઉતરે નહીં. એટલે કાગળ છે મેણિયાનું, તો પાણી અંદરથી બગડશે નહીં ચારા મારી. તો વચ્ચે આવી ગયું છે કાગળને ઉપર પૂરા નાખી રહ્યા છે કે ઉડે નહીં. અને આ રહ્યું છે મેણી જે આવ્યો હતો અત્યારે સવારે હું, તો આ વધ્યું છે એ આ ઓકલા પડ્યા એમાં ઢાંકી દઈશું જ્યારે વરસાદ આવે ત્યારે. બાકી આ ભેંસાને ચાર કરવા અત્યારે રાખી છે. અહીંયા કને કામ થયું અમારું પૂરું. તો મિત્રો આવી ગયા છીએ અમે જોડ બાજુ, જે અમારી પાંગળી ભેંસો માટે વાડો કરવાનો છે ત્યાં. તો અત્યારે લાકડા લઈ રહ્યા છે અને એક બાજુ ઢગલો કરી રહ્યા છીએ અને જે કાંટ નીકળે સામેની બાજુ વાડા ઉપર નાખી રહ્યા છે વાડ ઉપર. તો અત્યારે પહેલું કામ એ થઈ રહ્યું છે. તો આ હતો પહેલાંનો વાડો જે લંબાવી અને મોટો કરી અને આ સામેની બાજુ થઈ રહ્યો છે. કેમ કે નાનો હતો તો ભેંસો વધારે હતી તો એકાબીજાને મારે તો ભેંસો બહાર નીકળી જતી, ફાંડું પડી જતું. અને અત્યારે તેમાં લંબાયો છે, હવે કાંટા વધારે છે તો ઓહો, એક કાંટો તો પગમાં હોરો કરી જાય બૂટમાં હતો. તો અનિડો એમાં
બધો કલો ગોપાડ્યો.
તો મિત્રો, વાડો અમારે તૈયાર થઈ ગયો છે અને હવે અંદરની સાઈડ જે બાવળ કાપ્યા એના ઠૂંઠા ઊભા છે એ હવે કાઢવાના છે. તો અમીર ખાને શરૂઆત કરી છે. અને
મિત્રો, વાડાનું કામ અડધે મૂકી અને હું નીકળી ગયો છું, કેમ કે ઘરેથી ફોન આવ્યો તો જવાનું છે બહાર. તો આપણો વિડીયો અહીં જ પૂરો કરશો. મિત્રો, આ હતો આજનો આપણો વિડીયો. આશા રાખું છું વિડીયો તમને સારો લાગ્યો છે. મળશું આગલા વિડીયોમાં, અત્યારે મને રજા આપો.